વિસાવદર પોલીસ સ્ટેશનના બહાર જ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે પ્રકારે ધામા નાખ્યા હતા અને કહ્યું હતું કે અનાજ માફિયાઓ પર ગુનો દાખલ કરોના મામલે હવે મોટો કરોસ્ફોટ થયો છે અનાજ ચોર છે છે તેના પર ગુનો પણ દાખલ થયો અન્ય પરંતુ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો જ વ્યક્તિ નીકળ્યો છે આવા આરોપ લગાવ્યા છે ભારતીય જનતા પાર્ટીએ વૈષ્ણવજન વૈષ્ણવ નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યુઝ અને હું છું આપની સાથે તોફીક ગાંચી વિસાવદર માં અનાજ ચોરો અનાજ માફિયાઓનો ખૂબ ત્રાસ છે આ ગરીબોના પેટનું અનાજ અનાજ માફિયાઓ છે તે છીનવી લે છે આવા આરોપના સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અનાજ ચોરી થઈ રહી છે અનાજ ચોરી કરવામાં અન્ય કોઈ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો જ છે અને પોલીસ તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરે આવી તેમણે માંગણી કરતા આ પોલીસ સ્ટેશનમાં તેમના સમર્થકોના સાથે ત્યાં તે બેસી ગયા હતા ત્યાર પછી પછી મામલતદાર અધિકારી છે તેમણે પણ આ મામલે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો અને અંતે હવે આ મામલે એક મોટો ઘટસ્ફોટ થયો છે અને જે પ્રકારે

આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર પોલીસ સ્ટેશન આગળ અપવાસ ઉપર ઉતર્યા અને અનાજના ગોટાળા બાબતે ગુનો દાખલ કરવાની એમણે વાત કરી અને એમણે વાત કરી કે જે અનાજના દુકાનો છે આ દુકાનોમાંથી અનાજ સીધે સીધું વગે થઈ જાય છે અને આમાં ચોરી થાય છે આ બાબતની એમણે ગુનો દાખલ કરવાની વાત કરી અને મામલતદાર શ્રીએ એમને ખાતરી આપી કે આ ચોક્કસ આમાં ગુનો દાખલ થશે અને ત્યારબાદ સરકાર દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ કરવામાં આવતા ત્યાં આગળ એક એમના જ આ તપાસ દરમિયાન એમના પાર્ટીના પ્રમુખ ત્યાંના હરેશભાઈ સાવલિયા એમને ફેસબુક લાઈવ કર્યું અને ફેસબુક લાઈવ કરી અને એ ફેસબુક લાઈવમાં પણ એમને માગણી કરી કે આવી રીતે જે અનાજ સગે વગે થાય છે એની તપાસ કરવી જોઈએ પરંતુ જેતલવાડની

અમરેલી જિલ્લાના તેઓ સહમંત્રી છે અને એ ત્યાંની એમની વેબસાઈટ પર પણ એમનું નામ છે અને હું પણ આપને બધા પુરાવા આપીશ અને તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે જ ફરે છે એટલે પોતાની જ પાર્ટીના ચોરને છાવરવા માટે અથવા તો પોતાની પાર્ટીના ચોરને બચાવ કરવા માટે જ આ કાર્ય તેઓ કરી રહ્યા છે કે ચોરી થાય છે ચોરી થાય છે અને ચોરી જ્યારે પકડાય છે ત્યારે દિલ્હીમાં જે પ્રમાણે આમ આદમી પાર્ટીના એમના પ્રમુખ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી તેઓ પણ ચોરીના કિસ્સામાં કે બીજા ઘણા બધા કિસ્સાઓમાં તેઓ જેલમાં ગયા અને આ બધી જ પરિસ્થિતિ એ એમના સંસ્કાર છે એમની આ મંશા છે અને આમ આદમી પાર્ટીની આ એક મોડસ ઓપરંડી રહી છે કે આમાં એમના જ કાર્યકર્તાઓ ચોરી કરે અને એમના જ જે નેતાઓ છે ખરા એનો પ્રચાર કરતા હોય છે એટલે ગોપાલભાઈ ઇટાલિયા ને મારે એટલું જ કહેવાનું કે જે વ્યક્તિના ઘરેથી અનાજનો જથ્થો પકડાયો અને ત્યાંથી જે જથ્થો છે રિપોર્ટ પણ આ સાથે કે કેટલું અનાજ પકડાયું એટલે કુલ ચાલીસ હજાર બસો ત્રાણું રૂપિયાનો અનાજનો જથ્થો પકડાયો જે સરકારી અનાજ હતું અને સરકારી અનાજ ની દુકાન માંથી એ અનાજ એ સગે વગેરે કરવામાં આવેલું હતું અને જેના માટે ગોપાલભાઈ ઇટાલિયા પસ ઉપર ઉતર્યા હતા અને એમને વાત કરી કે આ પકડવા જોઈએ તો મારે એ કહેવાનું કે જે તંત્રની સામે તેઓ અપાસ પર ઉતર્યા છે એ તંત્રએ તંત્રએ એ જ પકડ્યું છે અને અને જે પકડાયા છે એ એમની જ પાર્ટીના ત્યાંના સહમંત્રી છે અને એ એમની પાર્ટીનું જે ત્યાંની જે પ્રેસ પ્રેસનોટ છે એ પ્રેસ પ્રેસનોટમાં પણ એમને પ્રસિદ્ધ કરવામાં આવેલું છે કે એમની પાર્ટીના તેઓ સહમંત્રી છે સાથે સાથે હું આપને એ પણ આપીશ કે તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે પ્રચારમાં પણ હતા અને જ્યારે એ અપ્પાસ ઉપર ઉતર્યા ઉતરવાની વાત કરી ત્યારે પણ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રજાકભાઈ હતા અને એનો આ ફોટો પણ એમની સાથે છે એટલે ગોપાલભાઈ ઇટાલિયા મારે કહેવાનું કે પેલા તમારી પાર્ટીમાં કેટલા ચોરો છે એ ચોરોની તપાસ કરો અને પછી તમે અપ્પાસ પર ઉતરવાની વાત કરો તંત્ર ઉપર ખોટે ખોટા આક્ષેપ કરવા ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એ સરકારની અંદર ક્યાંય આ પ્રમાણેના કિસ્સા બનતા નથી હોતા અને જે કિસ્સા બને છે કે તમારા જ માણસો કરે છે એટલે એ પેલા ગોપાલભાઈ ઇટલે મારે એ કેવું છે કે તમે તમારા ગિરેબનમાં જાકો અને તમારા પક્ષમાં કેટલા ચોર છે એને પેલા બહાર લાવવાની વાત કરો અને પછી સરકારી તંત્ર ઉપર આંગળી ચીંધજો આમાં ભાજપના નેતા યજ્ઞેશ દવે વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને સવાલો પૂછ્યા છે અને તેમણે કહ્યું છે કે આજ ધારાસભ્ય વારંવાર દાવો ભારતીય જનતા પાર્ટીના લોકો અનાજ ચોરી કરી રહ્યા છે તેઓ કરતા હતા પરંતુ જે પ્રકારે તેમણે

कहिए जे पीड़ पराई